જેસરના માતલપર પ્રાથમિક શાળાના શિક્ષકની મહેનત રંગ લાવી. અશોકભાઈ ભટ્ટ લાકડિયા શિક્ષકની મહેનત. માતલપર પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા એવા આચાર્યની કામગીરી. માતલપર ગામે એવું ગર્વ આચાર્ય અને પરેશભાઈની મહેનત કોઈ ભેદભાવ વગરની સેવા આપે છે. પ્રાથમિક શાળામાં તો સાહેબોને ગામ લોકો એવા શિક્ષકો બધી સરકારી હાઈસ્કૂલના પ્રાથમિક શાળાના હોવા જોઈએ. ગામના છોકરાઓનું ભવિષ્ય સુધારી શકે એવા શિક્ષકો દરેક ગુજરાતભરમાં હોવા જોઈએ તેવા આ કામગીરીની મહેનતમાં પ્રાથમિક શાળા માતલપર શાળાના આચાર્ય અશોકભાઈ ભટ્ટ સાથે શિક્ષક પરેશભાઈ બારિયા તથા એસએમસીના સભ્યો અને વાલીગણ તથા ગ્રામ પંચાયતના મુખ્ય મહેમાનો, સરપંચ તથા સહકારથી આ કાર્ય થયેલ છે અને પ્રાથમિક શાળાનો વિકાસ જોવા મળી રહ્યો છે અને પોતે આચાર્ય અને શિક્ષક અને ગામજનો મળીને મહેનત કરી ગામની પ્રાથમિક શાળા અને શિક્ષણમાં સુધારો લાવ્યો છે.